આવું તમને ગામડામાં જ જોવા મળશે, બીજે ક્યાંક જોવા નહીં મળે. તો ગાઈઝ, આજે તો મેં નદી કિનારે ઊભો રહેલો છે. ચાલની તમને બતાવું. આ છે ગાઈઝ નદી, તળાવ જેવો જ લાગતો છે.
मैं नहीं मानता।
ને આ બાજુ બેસેલા છે થોડાક જણા, ત્રણ જણા છે. અમારી ભાષામાં શું કહીને તે કોમેન્ટ કરજો. અમારી ભાષામાં ચોળી એમ કહેતા છે, ચોવળી. આ જુઓ ગાઈઝ, ગાય લોકો બધી ચરતી છે. આ જો તે પાછળથી ગાઈઝ ગોવાળ. આવું તમને ગામડામાં જ જોવા મળશે, બીજે ક્યાંક જોવા નહીં મળે.
बात तो सही है। <laughs>
ગાઈઝ, સાંજના સમયે સુરજ દાદા પણ બહુ મસ્ત દેખાય. આ જો ગાઈઝ, ઝૂમ કરીને બતાવું તો બહુ મસ્ત દેખાય. જોવો ગાઈઝ, સ્કૂલવાળા પણ આવી ગયા. પાંચ વાગી ગયા એટલે. આ જો ગાઈઝ, સાંજના સમયે બધા લોકો કામ કરીને આવી ગયા. આ જોવો ગાઈઝ, થાર. સોરી સોરી, ભૂલથી બોલાઈ ગયું. ભેંસ લોકો છે, પાણી પીવા આવેલા છે. ગાઈઝ, આ અમારા ગામની ડેરી છે. આ જો ગાઈઝ. ગાઈઝ, તમને એક વાત કેમ કે ગામ જેવી મજા બીજી જગ્યાએ ક્યાંક નહીં આવે. હા, કેમ કે ગામડામાં જ મજા આવે અસલી તો. તો ચાલો ગાઈઝ, આપણે આજનો વીડિયો અહીંયા એન્ડ કરીએ. વીડિયો ગમે તો લાઈક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Bye bye.